ઓમ શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ત્રિનેત્ર ભક્તિમાં. મિત્રો, આજે આપણે વાત કરીશું સત્યનારાયણ વ્રત કથાની. તેમાં છે પ્રથમ અધ્યાય. એક સમયની વાત છે. નૈમિષારણ્ય તીર્થક્ષેત્ર શૌનક વગેરે ઋષિઓ ભેગા થયા હતા. તે સમયે પુરાણો તથા મહાભારતના રચયિતા શ્રી વ્યાસ મુનિના પ્રધાન શિષ્ય સૂતજી પણ ત્યાં બિરાજમાન હતા. શૌનક વગેરે ઋષિઓએ શ્રી સૂતજીને પૂછ્યું કે હે મહામુનિ, વ્રત અથવા તપથી કયું મનોવાંછિત ફળ પ્રાપ્ત થાય છે? આપ તે અમને સમજાવી કહેવાની કૃપા કરો. શ્રી સૂતજીએ કહ્યું, એકવાર આ જ પ્રશ્ન યોગીરાજ નારદજીએ શ્રી લક્ષ્મીપતિ વિષ્ણુ ભગવાનને પૂછ્યું હતું. એનો જે ઉત્તર ભગવાને આપ્યો હતો તે જ કથા હું તમને સંભળાવવા જઈ રહ્યો છું. એક સમયે પરોપકારી ઈચ્છાની બધા લોકના ફરવા યોગીરાજ નારદજી ફરતા ફરતા મૃત્યુલોક આવ્યા. ત્યાં એમણે ઘણા લોકોને પોતપોતાના પૂર્વજન્મના કર્મ અનુસાર અનેક પ્રકારના દુઃખો ભોગવતા જોયા. એવો કયો ઉપાય છે જેનાથી લોકોના દુઃખ દૂર થઈ શકે એવું વિચારી યોગીરાજ નારદજી વિષ્ણુલોકમાં શ્રી વિષ્ણુ ભગવાન પાસે પહોંચ્યા. પર મન વાણીથી આદિ મધ્ય અને અંતરહિત અનંત શક્તિવાળા સર્વના મૂળ કારણ રૂપ નિર્ગુણ છતાં ગુણાત્મક ભક્તોના દુઃખો દૂર કરનાર દેવોના દેવ જોઈને નારદજી બોલ્યા, હું આપને વંદન કરું છું. શ્રી ભગવાન બોલ્યા, હે ભાગ્યશાળી, તમે શા માટે આવ્યા છો? તમારા મનમાં જે કંઈ પણ હોય સગળું કહો, હું તમને બધું જ જણાવીશ. નારદ બોલ્યા, હે ભગવાન, પૃથ્વી પર કેટલાય લોકો વિવિધ પ્રકારના દુઃખોથી પીડાય છે કે દુઃખો દૂર કરવાનો કોઈ આપ સરળ ઉપાય જણાવશો? કૃપા મને કહેવા આપને નમ્ર વિનંતી કરું છું. શ્રી વિષ્ણુ ભગવાને કહ્યું, હે નારદ, લોક કલ્યાણની આકાંક્ષાથી તમે સારો પ્રશ્ન પૂછ્યો છે. જે કરવાથી મોહમાંથી મુક્ત થવાય તે હું કહું તો ખરા. સાંભળો, મનુષ્ય લોકમાં અને સ્વર્ગલોકમાં પણ દુર્લભ તથા મહાપુણ્ય આપનારું એક વ્રત છે. હે વ્રત, તારા પરના પ્રેમને કારણે હું તને કહું છું. સત્યનારાયણનું વ્રત યોગ્ય વિધિ વિધાનપૂર્વક કરવામાં આવે એ તરત જ સુખ મેળવી પરલોકમાં મોક્ષ મળે છે. ભગવાનના આ વાક્યો સાંભળી નારદ બોલ્યા, આ વ્રતનું ફળ શું છે? એની વિધિ શું છે? એ વ્રત ક્યારે કરવું તથા એ કોણે કર્યું? આપ મને વિસ્તારથી કહો.
આ પવિત્ર વ્રત દુઃખ શોક દૂર કરી સુખ, સૌભાગ્ય અને સંપત્તિ વધારી સર્વત્ર જય આપે છે. ભક્તિ અને શ્રદ્ધાથી કોઈ પણ દિવસે સાંજે બ્રાહ્મણો, વડીલો, ઈષ્ટ મિત્રો, સગા વહાલા સહિત ભેગા મળી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરવું જોઈએ. સવાયો પ્રસાદ ભગવાન ચરણોમાં અર્પણ કરી પંચામૃત અને પ્રસાદ બધોનો વહેંચવો જોઈએ. પોતે લેવો પણ પછી આ શ્રી સત્યનારાયણ ભગવાનનું સ્મરણ બધા લોકો કરતા કરતા પોતપોતાના ઘરે જાય અને નિશ્ચય કરે કે સત્યવાણી અને સત્યનારાયણ દ્વારા પોતાના જીવનને સફળ કરીશું. આ રીતે સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાથી મનુષ્યની બધી મનોકામના અવશ્ય પૂર્ણ થાય છે. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. અધ્યાય નંબર બે. આ રીતે સત્યનારાયણ ભગવાનના વ્રત વિધાન તથા મહાત્મ્ય જણાવવાથી શ્રી સૂતજીએ શૌનક આદિ ઋષિઓને કહ્યું, આ વ્રત સૌપ્રથમ જેણે કર્યું તેની કથા કહું છું. હે ઋષિઓ, અત્યંત રમણીય કાશી નગરીમાં સનાતન નામનો એક ગરીબ બ્રાહ્મણ રહેતો હતો. ભૂખ તરસથી વ્યાકુળ થઈને દરરોજ લક્ષ્મી ભિક્ષા માગીને પોતાના જીવનનો નિર્વાહ કરતો હતો. એક દિવસ જેને બ્રાહ્મણ પ્રિય છે એવા પોતે ભગવાન જ એક વૃદ્ધ બ્રાહ્મણનું વેશ ધારણ કરી એમની પાસે આવ્યા અને આદરપૂર્વક પૂછ્યું, હે પ્રિય, તમે અત્યંત દીન બની રોજે રોજ શા માટે ભિક્ષા માગો છો? વૃદ્ધ બ્રાહ્મણની પ્રેમભરી વાણી સાંભળીને તે સનાતન બ્રાહ્મણે કહ્યું, હું બહુ જ ગરીબ છું, આથી ભિક્ષા માટે ભટકું તો છું. કોઈ આકસ્મિક મુક્ત થવાનો ઉપાય જાણતા હોય તો આ કૃપા કરીને મને અવશ્ય કહો. વૃદ્ધ બ્રાહ્મણ વેશધારી ભગવાન બોલ્યા, હે બ્રાહ્મણ, ઈચ્છિત ફળ આપનાર અને બધી જ મનોકામના પૂર્ણ કરનાર શ્રી સત્યનારાયણ ભગવાન છે. તમે તેનું પૂજન અને સર્વશ્રેષ્ઠ વ્રત કરો તો આ વ્રત કરવાથી મનુષ્ય આવા મન બંધમાંથી મુક્ત થાય છે અને પૃથ્વી પર સ્વર્ગનું સુખ મળે છે. તે દરિદ્ર બ્રાહ્મણને વ્રતની વિધિ બતાવી બ્રાહ્મણનો વેશ ધારણ કરેલ ભગવાન શ્રી સત્યનારાયણ અંતર્ધ્યાન થઈ ગયા. આ બ્રાહ્મણે જે વ્રત કર્યું એ હું કરીશ એવો નિશ્ચય તેણે કર્યો. આથી રાત્રે બરાબર ઊંઘ પણ આવી ન. બીજે દિવસે વ્રત અને પૂજનનો સંકલ્પ કરી શતાનંદ હંમેશની જેમ નગરમાં ભિક્ષા માગવા તે દિવસે તે દરરોજ કરતાં વધુ ધન મળ્યું. તે ધન વડે શતાનંદે ભાઈ બંધુઓ સહિત શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રત કરવાથી તે બ્રાહ્મણ બધા દુઃખોથી મુક્ત થઈ ગયો તથા સંપત્તિવાન બન્યો. શતાનંદ આ વ્રતના પ્રભાવથી બ્રાહ્મણોમાં શ્રેષ્ઠ બની ગયો. ત્યારથી તે દર મહિને શ્રી સત્યનારાયણનું વ્રત કરતો અને બધા રીતે દુઃખમાંથી મુક્ત થઈ અત્યંત દુર્લભ મોક્ષ પ્રાપ્ત થયો. શ્રી સૂતજી બોલ્યા, હે ઋષિ મુનિઓ, શ્રી વિષ્ણુ ભગવાને યોગીરાજ નારદજીને જે કંઈ પણ કહ્યું તે બધું જ તમે મને કહ્યું છે. બીજું વધારે તમારે શું સાંભળવું છે? શૌનકાદિ ઋષિઓનું કહ્યું, હે મુનિશ્રેષ્ઠ, અમને શ્રદ્ધા જન્મે આથી વધુ સાંભળવાની ઈચ્છા છે. તે બ્રાહ્મણ ઉપરાંત બીજા કોણે પૃથ્વી પર આ એ વ્રત કર્યું? અમને સંભળાવશો તો કૃપા કરીને અમને કહો. શ્રી સૂતજી બોલ્યા, હે ઋષિઓ, એક આ સમયે બ્રાહ્મણ જ્યારે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું હતું ત્યારે એક કઠિયારો એના ઘર પાસેથી નીકળ્યો. તરસથી પીડાતો તે લાકડાનો ભારો બહાર ઉપાડી મૂકી બ્રાહ્મણના ઘરમાં ગયો. તે વ્રત કરતા જોઈને નમન કરી કઠિયારાએ પૂછ્યું, હે બ્રાહ્મણ, આપ આ કયું વ્રત કરી રહ્યા છો અને આનાથી શું ફળ મળે એ વિસ્તારપૂર્વક મને કહેવાથી તમારી કૃપા કરું છું. કઠિયારાની વાણી સાંભળી બ્રાહ્મણે કહ્યું, બધા ઈચ્છિત ફળ આપનાર આ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત છે. એની જ કૃપાથી અમે ધન્ય ધાની સર્વ પ્રાપ્ત થયું છે. એની પાસેથી આ વ્રતનું મહાત્મ્ય જાણી કઠિયારો ઘણો ખુશી થયો તથા અને પ્રસાદ લઈ પાણી પી લાકડાનો ભારો માથે મૂકી પણ હું આ વ્રત કરીશ એમ વિચારી નગરમાં એના સદભાગ્યે જ્યાં ધનિક લોકો રહેતા હતા ત્યાં પહોંચી ગયો. તે દિવસે તે કઠિયારો એના લાકડાનો રોજ કરતાં બમણો મળ્યો ભાવ મળ્યો. આ પછી ખુશ થઈ સારા પાક, કેળા, દૂધ, ઘી, ઘઉંનો લોટ વગેરે લઈ ઘેર આવ્યો. આ પછી પોતાના સગા વહાલાને બોલાવી વિધિપૂર્વક શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કર્યું. આ વ્રતના પ્રભાવથી ધન અને સંતાન વગેરેથી સંપન્ન થઈ આ લોકના સમસ્ત સુખો ભોગવી અંતમાં મોક્ષ પદને પ્રાપ્ત થયો. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. અધ્યાય નંબર ત્રણ. શ્રી સૂતજી બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ, હવે એની આગળની કથા ધ્યાનપૂર્વક સાંભળો. ઘણા સમય પહેલાંની છે આ વાત. ઉલ્કામુખ નામનો એક ઘણો મોટો ઇન્દ્રિયજીત અને બુદ્ધિમાન રાજા હતો. નિયમિત દેવમંદિરમાં ભગવાનનું દર્શન કરીને બ્રાહ્મણો અને ભિક્ષુઓને દાન આપતો. આ રાજાની પ્રમુગ્ધા નામની રાણી પવિત્રતા વ્રત અને કમળ સમાન સુંદર મુખવાળી હતી. ઉલ્કામુખ રાજાએ પત્ની સહિત ભદ્રા નદીના કાંઠે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પ્રારંભ કર્યું. તે જ સમયે એક શેઠ વેપાર માટે ઘણું ધન ત્યાં પહોંચ્યો.
લઈ આવી પોતાના વહાણને માલ સહિત કિનારા પર રાખી રાજા નજીક આવ્યો અને વિનયપૂર્વક પૂછ્યું, હે રાજા! ભક્તિપૂર્ણ મનથી શું કરી આપ રહ્યા છો? એક વારની હું ફળ મળે? આપ એ બધું મને વિધિવાર કહો. રાજાએ કહ્યું, હે શેઠ! અમે પુત્રાદિની ઈચ્છાથી અમારા સ્વજનો સાથે અતુલ તેજસ્વી શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન કરીએ છીએ. રાજાની આવી વાણી સાંભળી આદરપૂર્વક શેઠે કહ્યું, હે રાજન! આ પવિત્ર વ્રતની વિધિ અમને કહેવાની કૃપા કરો, કેમ કે અમને સંતતિ પણ નથી. જો એ કરવાથી ચોક્કસ શાંતિ થતી હોય તો હું આ વ્રત જરૂર કરીશ. આ રીતે રાજાના વચનો સાંભળી વેપારમાં વપરાવી શેઠે આનંદપૂર્વક વરે પોતાની પત્નીને સંતતિ આપનાર વ્રત વિશે બધું કહ્યું. સંતતિ દેનાર શ્રી સત્યનારાયણ એ વ્રત જ્યારે આપણને સંતતિ થશે ત્યારે અવશ્ય કરીશ. એક દિવસે તેની ધર્મપત્ની સતી પત્ની લીલાવતી આનંદપૂર્વક મનથી પતિ સાથે યુક્ત બની. આથી શ્રી સત્યનારાયણ ભગવાનની કૃપાથી તે ગર્ભવતી થઈ. દસમા મહિને એક સુંદર કન્યાએ તેણે જન્મ આપ્યો. કન્યા શુક્લ પક્ષના ચંદ્રમાની જેમ મોટી થવા લાગી. તેનું નામ નામ કલાવતી રાખવામાં આવ્યું. આ એક પછી દિવસ લીલાવતીએ મધુર વચને પોતાના પતિને કહ્યું, આપે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનો સંકલ્પ કરેલો, કેમ પૂરો કરતા નથી? શેઠે કહ્યું, અત્યારે વેપારમાં તેજીને લીધે અવકાશ નથી. પુત્રીના લગ્ન સમયે કરીશું. પોતાની આ રીતે પત્નીએ દિલાઈ આપી વેપાર અર્થ બીજા નગરમાં ચાલ્યો ગયો. સમય વીતતા સાથે કલાવતીની મોટી થવા લાગી. એકવાર કલાવતીને શેઠે સખીઓ સાથે રમતી જોઈ અને વિવાહનો યોગ્ય થયેલી લાગી. આથી શેઠે પોતાના ભાઈ ભાંડુઓને સલાહ લઈ વાળંદને આજ્ઞા આપી, કલાવતીનો યોગ્ય મુહૂર્તિયો શોધી લાવો. શેઠની આજ્ઞાથી વાળંદ કન્યાના વિવાહ માટે શ્રેષ્ઠ વર મેળવવા વિચારવાથી કાંચન નામની નગરીમાં પહોંચ્યો. એક સુંદર શરીરવાળા અને ગુણવાન વૈશ્ય પુત્રને વિવાહની વાત પાકી કરી જોઈએ. શેઠે સંતુષ્ટ મનથી જ્ઞાતિ જાતિ સાથે રાખીને શાહુકાર પુત્રને પોતાની કન્યા વિધિપૂર્વક અર્પણ કરી. દુર્ભાગ્યે શેઠ પણ આ સમયે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત કરવાનું ભૂલી ગયો. આથી શ્રી સત્યનારાયણ ભગવાન નારાજ થઈ ગયા. કન્યા વિવાહ નિયમિત સમય બાદ મુજબ વેપારમાં પરમ ચતુર શેઠે પોતાના જમાઈને લઈ રાજા ચંદ્રકેતુ રત્નાસુપાળ નામના સમુદ્ર નજીકના સુંદર નગરમાં વેપાર કરવા પહોંચી ગયો. તે સમયે શેઠને પ્રતિજ્ઞા ભ્રષ્ટ થયેલો જોઈ સત્યનારાયણ ભગવાને શાપ આપ્યો કે તને મહાન દારૂણ અને કઠિન દુઃખ પ્રાપ્ત થશે.
એક ચોર રાજા ખજાનામાંથી ધન ચોરી લઈ આ વેપારીઓ જ્યાં હતા ત્યાં આવ્યો. રાજાના સિપાહીઓએ પીછો પકડ્યો. જોઈ ભરી લીધેલું તે ધન ત્યાં નાખી દીધું અને ભાગી ગયો. જ્યાં આ સજ્જન વણિકો હતા ત્યાં રાજાના સિપાહીઓ આવ્યા અને રાજાનું ધન એ ત્યાં જ જોયું. આથી બંનેને દોરડાથી બાંધી રાજા પાસે લઈ આવ્યા. હે પ્રભુ, આપનું ધન ચોરનાર બંને ચોર આપની આ સમક્ષ હાજર છે. સત્યદેવ ભગવાનની માથી ચંદ્રકેતુ રાજાએ એમનું કહેવાનું કશું ન સાંભળ્યું અને બંનેને મજબૂત રીતે બાંધી કારાગારમાં પુરાવી દીધા. એમનું જ હતું કે ધન પણ લઈ લીધું. શ્રી સત્યનારાયણ ભગવાન શ્રાપને લીધે શેઠના ઘરે એની પત્નીને પુત્રીને પણ ઘણી ખરાબ દશા. ઘરમાં જે કાંઈ ધન સંપત્તિ હતી તે ચોર લોકો લઈ ગયા. ભૂખ તરસથી દુઃખી થઈને તેઓ મજૂરી કરવા લાગી અને ભિક્ષા માંગવા ચિત્તભ્રમ થઈ ઘર ભટકવા લાગી. એક દિવસ ભૂખ તરસથી વ્યાકુળ કલાવતી એક બ્રાહ્મણના ઘરે ગઈ. ત્યાં તેણે શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત પૂજન જોયું. શ્રી સત્યનારાયણ ભગવાનની કથા સાંભળી પ્રસાદ લઈ મોડી રાતે કલાવતી ઘરે ગઈ. માતાને કલાવતીએ પ્રેમથી પૂછ્યું, હે પુત્રી, આટલી રાત વીતતા સુધી ક્યાં હતી તું? મનમાની કેમ કરે છે? કલાવતીએ શાંત સ્વરે કહ્યું, મા, એક બ્રાહ્મણના ઘરે મેં વ્રત પૂજન જોયું છે, બધી ઈચ્છિત મનોકામના પૂર્ણ કરનારું છે. કલાવતીના વચન સાંભળી લીલાવતીને શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત સ્મરણ થઈ આવ્યું. તેણે આ વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને પોતાના સગા વહાલા સાથે વ્રત સંપૂર્ણ લીલાવતીએ ભગવાનને પ્રાર્થના વારંવાર વિનંતી કરી, હે પ્રભુ, મારા પતિ જમાઈને જલ્દી ઘરે મોકલો, તેઓના અપરાધ ક્ષમા કરવામાં સમર્થ આપ જ છો. વ્રતથી સંતુષ્ટ થયેલા સત્યનારાયણ પ્રભુએ રાજા ચંદ્રકેતુને તે જ રાત્રે સ્વપ્નમાં કહ્યું, હે રાજન, પેલા બંને બંદીવાન વણિકો જેલમાંથી મુક્ત કરી દો. કંઈ ધન તેમનું લઈ લીધું નથી, પરંતુ પાછું જ આપી દો. જો તું ચેતીશ નહીં તો તારા ધનપુત્ર સહિત રાજ્યનો નાશ કરીશ. આમ કહીને ભગવાન અદૃશ્ય થયા તથા જ સવારના રાજા ચંદ્રકેતુએ મંત્રીને આદેશ આપ્યો કે જેલમાં પૂરેલા પેલા બંને વણિક મહાજનોને સમક્ષ લાવવામાં આવે. રાજાના આ વચનો સાંભળી બંને મહાજનોને સેવકોએ મુક્ત કરી રાજા સમક્ષ હાજર કર્યા અને વિનયપૂર્વક કહ્યું, બંને વણિક પુત્રોને મુક્ત કરી લાવવામાં આવો. બંનેએ રાજા ચંદ્રકેતુને નમસ્કાર કર્યા અને પોતાની સાથે બનેલા આગલા બનાવને યાદ કરીને બંને જણા ભયવિહીન બની ગયા. ત્યારે રાજાએ કહ્યું, તમને આ દારૂણ દુઃખ દૈવના પ્રકોપને લઈને ભોગવવું પડ્યું. હવે તમારે કોઈ પણ ભય રાખવાનું કારણ નથી. હજામત તથા સ્નાન આદિ કરાવી વસ્ત્રાલંકાર તેમની પાસેથી લઈ લીધેલા ધન બેડું ધન આપી રાજાએ તેમને સંતોષ અને કહ્યું, હવે ખુશીથી તમે તમારા ઘેર જાઓ.
રાજાને પ્રણામ કરી આપની કૃપાથી અમે હવે અમારા ઘરે જઈશું કહી એમ બંને વૈશ્યોએ પોતાના ઘર તરફ પ્રણામ કર્યું. બોલો શ્રી સત્યનારાયણ ભગવાન કી જય. અધ્યાય નંબર ચાર. શ્રી સૂતજી બોલ્યા, યાત્રા માટે તૈયારી કરતા એ શેઠે સ્વસ્તિ વાચન કરાવી બ્રાહ્મણોને દાન આપી નગર તરફ પ્રયાણ કરાયું. આવે વેપારીઓ થોડે દૂર ગયા પછી તેઓની પરીક્ષા લેવી શ્રી સત્યનારાયણ ભગવાન એક સંન્યાસીના વેશમાં તેમની પાસે આવ્યા અને બોલ્યા, હે શેઠ, તમારી આ હોડીમાં શું ભર્યું છે? ઘણા ધનથી છલકેલા બંને મહારાજોને હસીને કહ્યું, હે સાધુ, તમે કેમ પૂછો છો? તમે માટે ધનની ઈચ્છા રાખો છો? અમારી હોડીમાં તો વેલા પાંદડા ભરેલા છે. શ્રી સત્યદેવ ભગવાનને આ વેપારીઓની કડવી અને મિથ્યા વાણી સાંભળી કહ્યું, સારું ભાઈ, તમારી વાત સાચી પડો. એમ કહી સાધુ વેશધારી સત્યનારાયણ તરત જ ભગવાનને એ આગળ જઈ જગ્યાએ દરિયાની નજીક બેસી ગયા. દંડી સંન્યાસીના ગયા પછી શેઠ નિત્ય કર્મથી પરાવીર જ્યારે હોડી પર ગયો ત્યારે હોડીનો પાણીથી ઉપર હલકી તરતી જોઈ ગૂંચવણમાં પડી ગયો. તેણે હોડીમાં વેલા પાંદડા જોયા અને મૂર્છિત થઈ ગયો. જમીન પર ઢળી પડ્યો. શેઠની દશા જોઈને એના જમાઈએ કહ્યું, હે પિતા, આપ ચિંતા શા માટે કરો છો? શોકથી વ્યાકુળ શા માટે થઈ રહ્યા છો? જરૂર એ પેલા સાધુ મહારાજના શાપને લીધે જ થયું હશે. એમાં શંકા નથી. આપ એના શરણે જાઓ અને સર્વશક્તિમાન છે, કોઈ પણ કરી શકે છે. જમાઈના આ વચન સાંભળી તેઓ બંને સાધુરૂપી ભગવાન પાસે જઈ પગે પડ્યા. આદર સહિત વિનંતી કરવા લાગ્યા, હે ભગવાન, હું આપની સમક્ષ જે ખોટું બોલ્યો એ મારો અપરાધ ક્ષમા કરો. આમ વારંવાર કહી ખૂબ શોક લાગ્યો કરતા રડતા રડતા વેપારીઓએ જોઈ સાધુ વેશધારી ભગવાનને કહ્યું, હે શેઠ, વિલાપ ન કર, મારી વાત સાંભળ. માનતા રાખી હોવા છતાં તે મારી પૂજા કરી નહીં, મિથ્યા વચનો બોલ્યા, આથી જ હે દુર્બુદ્ધિ, તને વારંવાર દુઃખ સહન કરવું પડે છે. શ્રી સત્યદેવની વાત સાંભળીને શેઠ તેમના ચરણોમાં પડી પ્રાર્થના કરવા લાગ્યો, હે પ્રભુ, સર્વ બ્રહ્માદિ દેવતા પણ આપની માયાથી મોહિત છે અને આપના આ આશ્ચર્યજનક ગુણ અને રૂપને નથી જાણતા. તમારી માયાથી મોહિત હું શી રીતે જાણી શકું? વહાણમાં પહેલાં મારું જે ધન હતું તે મને પાછું આપો. હું મારા વૈભવ અનુસાર આપનું પૂજન કરીશ. શેઠના ભક્તિ વચનો સાંભળી સ્વામી સત્યદેવ ભગવાન પ્રસન્ન થયા. ઈચ્છિત વરદાન આપી ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. શેઠે આવી પોતાની હોડીને ધન ધાન્યથી પૂર્ણ જોઈ સત્યદેવની કૃપાથી મારી ઈચ્છા સફળ થઈ એમ કહી શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી અને પોતાને ઘર તરફ પ્રયાણ કર્યું.
ભગવાનની પૂજા કરી અને પોતાના ઘેર જવાનું કર્યું. નગર દેખાતાં જ પોતાના શેઠે જમાઈને કહ્યું, જુઓ મારું રત્નપુરી અને પોતાના ધનનું રક્ષણ કરનાર એક દૂતને સમાચાર આપવાનો કર્યો. દૂતે નગરમાં પહોંચી શેઠની પત્નીને જોતાં હાથ જોડી શુભ સમાચાર આપતાં કહ્યું, શેઠ પોતાના જમાઈ બંધુઓ અને પુષ્કળ ધન સાથે નગરી નજીક આવી પહોંચ્યા છે. દૂતનો સંદેશો સાંભળી લીલાવતી બહુ જ ખુશ થઈ ગઈ અને ભગવાન સત્યનારાયણની પૂજા કરી પુત્રીને કહ્યું, હે હું જઈને લોકોનું સ્વાગત કરું અને તું પણ પૂજા કરીને જલ્દી આવજે. કલાવતીએ માના વચનો સાંભળી પૂજા પૂરી ઉપરાંત પ્રસાદી કરી લીધા વિના પોતાના પતિને મળવા તે પણ દોડી ગઈ. પ્રસાદ લેવાની ભગવાન ન થયા. સત્યદેવ નારાજ થઈ ગયા અને કલાવતીના પતિએ તેની હોડી સહિત અદૃશ્ય કરી દીધો. કલાવતી પતિને પોતાના જોતાં તરત જ શોકથી વ્યાકુળ થઈ જઈ જમીન પર ઢળી પડી. કન્યા કલાવતીએ બહુ જ દુઃખ થઈને હોડીને અદૃશ્ય થયેલી જોઈ શેઠે મનમાં વિચાર્યું, આ કેમ આવું આશ્ચર્ય? હોડી ચલાવનાર નાવિકો પણ સહુ ચિંતાતુર થઈ ગયા. પોતાની પુત્રી કલાવતીની સ્થિતિ જોઈ લીલાવતી ગભરાઈ ગઈ પણ ખૂબ અને અત્યંત દુઃખી વિલાપ કરવા લાગી. જરા વારમાં જમાઈ સાથે હોડી શી રીતે અદૃશ્ય થઈ ગઈ? કોણ જાણે? દેવની અવગણના થઈ. શું કહું? જાણી શકતી નથી. સત્યદેવનું મહાત્મ્ય જાણતા કોણ શક્તિમાન છે? આમ કહી લીલાવતી પોતાના સ્વજનો સાથે વિલાપ કરવા લાગી. પોતાના સ્વાભિમાન નષ્ટ થવાથી દુઃખી થયેલી કલાવતીએ પછી લીલાવતીએ ખોળામાં બેસાડી ખૂબ રુદન કર્યું. કલાવતીએ પાદુકા લઈ પતિની પાછળ સતી થવાનો નસુબો કર્યો. કન્યાની આ દશા જોઈને અતિ શોકથી તપ્ત તે ધર્મવિદ સજ્જન વણિક પોતાની પત્ની સહિત વિચારવા લાગ્યો, આ ઘટના કયા દેવતાના કોપના લીધે બની? ભગવાન સત્યદેવની માયાથી બ્રહ્માંડમાં પડ્યા છીએ એમ શાની શેઠે પોતાના વહાલને બોલાવી સંકલ્પ કર્યો, આ ઘોર સંકટ દૂર થતાં હું ભગવાન સત્યનારાયણની પૂજા કરીશ અને શ્રી નમીને શ્રી સત્યદેવ વારંવાર દંડવત પ્રણામ લાગ્યો. આથી દીનજનોના ઉદ્ધારક ભક્તવત્સલ સત્યદેવે સંતુષ્ટ થઈ કૃપા કરી. આકાશવાણીથી કહ્યું, પ્રસાદનો ત્યાગ કરી આ કન્યા પોતાના પતિને જોવા દોડી. આથી જ આવી. ખરેખર એવો પતિ જોઈ શકતી નથી. જો એ ઘરે જ પ્રસાદ આરોગી પાછી આવે એને તરત જ એનો પતિ પ્રાપ્ત થશે એમાં સંશય નથી. કલાવતીએ જ્યારે આ આકાશવાણી સાંભળી કે તરત જ ઘરે જઈ પ્રસાદ લીધો અને ફરીથી જ્યાં એનો પતિ અંતર્ધ્યાન ત્યાં આવી થયો હતો ત્યાં પોતાના પતિ સામે આવી જોઈ સંતુષ્ટ થઈ. ચાલો હવે ઘરે જઈએ, વિલંબ શા માટે કરો છો? કલાવતીની વાત થઈ સાંભળી શેઠે પ્રસન્ન ભાઈ ભાંડુઓને સાથે પોતાના ઘરે અને સત્યદેવનું વિધિસર યોગ્ય ધન વડે પૂજન કર્યું. પછી પણ દર મહિનાની પૂર્ણિમા તથા સંક્રાંતિના દિવસે પૂર્વક તે શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કરવા. આ વ્રતના પ્રતાપથી શેઠે લોકના સઘળા સુખ ભોગવતા વૈકુંઠ ધામમાં પહોંચ્યા. તો બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. અધ્યાય નંબર પાંચ. શ્રી સૂતજીએ કહ્યું, આ પણ પછીનું ચરિત્ર ધ્યાનપૂર્વક સાંભળો. પોતાની પ્રજાનું પાલન કરનાર તુંગધ્વજ નામે રાજા હતો. તેણે શ્રી સત્યદેવ ભગવાનનો પ્રસાદ તરછોડી ઘણું દુઃખ મેળવ્યું હતું. એકવાર રાજાનું તુંગધ્વજ અનેક પશુ પંખી મારી પાછા ફરતા એક વડના ઝાડ નીચે આરામ કરવા બેઠો. તે ઝાડ નીચે ગોવાળો પોતાના ભાઈ ભાંડુ સાથે સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા. અભિમાનના કારણે રાજાનો ત્યાં ગયો અને તેણે ભગવાનને હાથ જોડ્યા. પૂજા બાદ ગોવાળોને રાજાને પ્રસાદ આપ્યો, પરંતુ રાજાએ તે પ્રસાદ લીધો. પ્રસાદની અવજ્ઞાને લીધે રાજાએ સો પુત્રો, ધન સંપત્તિ વગેરે જે કંઈ હતું તે બધું નાશ પામ્યું. આ રીતે ભયંકર દુઃખો પડવાથી રાજાએ બહુ ગંભીરપૂર્વક આખું દુઃખ પડવા લાગ્યું. કારણ વિચાર્યું અને નિર્ણય કર્યો, શ્રી સત્યનારાયણ ભગવાને જ મારા સર્વનો નાશ કર્યો છે. આથી જ્યાં પેલા ગોવાળો શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા કરી રહ્યા હતા ત્યાં જાઉં. આ રીતે મનમાં નિશ્ચય કરીને રાજા પેલા ગોવાળો પાસે ગયો. તે લોકો સાથે મળી ઘણી ભક્તિ અને શ્રદ્ધાથી શ્રી સત્યનારાયણ ભગવાનનું પૂજન કર્યું, પ્રસાદ લીધો. આથી શ્રી સત્યદેવની કૃપાથી ધન ધાન પુત્ર પૌત્રાદિ સંપન્ન થઈ ગયો અને આ લોકમાં બધા જ સુખ ભોગવી અને વૈકુંઠવાસી થયો. પરમ દુર્લભ શ્રી સત્યનારાયણ ભગવાનનું વ્રત જે મનુષ્ય કરે છે તથા બધી જ મનોકામના પૂર્ણ કરનારી ઉત્તમ પવિત્ર કથાનું શ્રવણ કરે છે, સત્યનારાયણ ભગવાનની કૃપાથી ધન ધાન તથા સંતતિ પ્રાપ્ત થાય છે. દરિદ્ર હોય તે ધનવાન બને છે. કોઈ જાતના બંધનમાં હોય તો તે મુક્ત થાય છે. ભયભીત મનુષ્ય ભયમુક્ત અને એમાં લેશ માત્ર શંકા નથી. આ વ્રતના પ્રભાવથી મનુષ્ય અહીં મનપસંદદાયક ફળ ભોગવી અંતમાં મોક્ષ પદ પ્રાપ્ત કરે છે. અને મહર્ષિ, હે બ્રાહ્મણો, આપ સહુના કલ્યાણ માટે મેં સત્યનારાયણ ભગવાનના વ્રતનું વર્ણન કર્યું છે. આ ઘોર કળિયુગમાં શ્રી સત્યનારાયણ ભગવાનની પૂજા જ બધા જ દુઃખોના નિવારણ કરે છે. હે શ્રેષ્ઠ મુનિઓ, જે આ કથા દરરોજ વાંચે કે સાંભળે અને સત્યનું પાલન કરે તે બધા પાપ સત્યદેવની કૃપાથી નાશ પામે છે. મુનીશ્વરો, જે લોકો પહેલા વ્રત કર્યું હતું તેમના બીજા જન્મની કથા સાંભળો. કાશીનગરનો પેલો શતાનંદ બ્રાહ્મણ બીજા જન્મમાં સુદામા હતો. ભગવાનને શ્રીકૃષ્ણ જેવા મિત્ર પામી તેને પરમપદ પ્રાપ્ત થયું હતું. લાકડા વેચનાર પેલો કઠિયારો કેવળ થયો, જેણે પોતાના હાથે ભગવાન નારદચંદ્ર ચરણો ધોયા અને તેની સેવા કરી. જન્મ મરણ બંધનનો મુક્ત થયો.
ઉલ્કામુખ રાજા બીજા જન્મમાં રાજા દશરથ થયો. તેણે ભગવાન રામચંદ્ર જેવા પુત્ર પામી વૈકુંઠ મેળવ્યું. પેલો વેપારી શેઠ બની બીજા જન્મમાં રાજા મોરધ્વજ થયો. પોતાના શરીર પુત્રનું અડધું વ્રત વડે કાપી તે ભગવાનને પ્રસન્ન કર્યો. મહારાજનું તુંગધ્વજ બીજા જન્મમાં સ્વયંભૂ મનુ બન્યા. તેમણે ભગવાન સંબંધી કથાઓ દ્વારા સહુને ભગવાન ભક્ત બનાવ્યા. બોલો શ્રી સત્યનારાયણ ભગવાનની જય. સત્યનારાયણ ભગવાનની પૂજા સામગ્રી. સત્યનારાયણ બ્રહ્મની ભગવાન સત્યનારાયણની મૂર્તિ અથવા ચિત્ર હોવું જોઈએ. તેમાં પંચામૃત, દૂધ, દહીં, ઘી, સાકર અને મધવાળી પંચામૃત હોવી જોઈએ. ફળોમાં પાન, સફરજન, કેળું, આદુ અને ફળ સ્વાદિષ્ટ હોવા જોઈએ. પુષ્પમાં ફૂલ, પુષ્પ માળા, સુગંધિત ધૂપ, ઘીના દિયા, પુનઃપ્રજ્વલન માટે કાગડો અથવા કેપ, સુખદ પ્રસાદ જેમને પાન, ચૂડા અને શ્રીફળ શામેલ. દૂધ, દહીં, ઘી, સાકર અને મધની એકઠી કરવામાં આવે છે. પૂજા સામગ્રી રાખવા માટેની થાળી, માંગણી બાંધવા માટે. ગૌમુખ વસ્ત્ર માથા પર દોડતા માટે ઉપયોગ કરાય છે. સફેદ અને કંચીમાં ચાવાનો ચોખો, સપાટીઓ, મૂળો પૂજાનો આભૂષણ અથવા પ્રસાદ તરીકે પાનમાં રાખી શકાય છે. પ્રસાદ અથવા મૂળો રાખવા માટે એક છોટીયો પોટી. વ્રત પત્ર પુણ્ય લાભ અને આશીર્વાદ માટે. શુદ્ધ પાન પૂજા માટે. પૂજા માટે આસન અને પોથી. સુખદ મીઠું પ્રસાદ તરીકે. મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ.